S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Rajasthan માં ગુજરાતનું ક્ષત્રિય આંદોલન ભાજપને નડ્યું. Rajasthan માં કોંગ્રેસે ભાજપની ક્લીન સ્વીપને રોકી છે. 2014 અને 2019ની ચૂંટણીમાં Rajasthan ની તમામ 25 બેઠકો ભાજપને વિજય મેળવ્યો હતો, પરંતુ આ વખતે કોંગ્રેસે કમબેક કર્યું છે. Rajasthan માં જે બેઠકમાં કોંગ્રેસનો વિજય થયો તેમાં રાજપૂત મતો નિર્ણાયક હતા. દૌસા, ભરતપુર, કરોલી, ધોલપુર, ટાંક, સવાઈ માધોપુર રાજપૂત સમાજની નારાજગીએ ભાજપને ફટકો આપ્યો છે. ગત વર્ષે વિધાનસભામાં ભાજપે રાજપૂતને રાજકીય પ્રતિનિધિત્વ ન હતું આપ્યું. ટિકિટ ફાળવણીમાં વિવાદો પણ થયા, પરંતુ ચૂંટણી વખતે વિવાદને જેમ તેમ કરીને ઠારવામાં આવ્યા. લોકસભાની ચૂંટણી પહેલા આ વિવાદને નો અગ્નિ ફરી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ભડકી ઉઠ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના વિવાદાસ્પદ નિવેદન અસર ભલે Gujarat માં જણાઈ નહીં, પરંતુ Rajasthan રાજપૂત સમાજમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા. તે સિવાય જાટ અને રાજપૂત સમાજ પર વસુંધરા રાજેનો પ્રભાવ છે. વિધાનસભાની ચૂંટણી પછી વસુંધરાની ભાજપે સતત અવગણના કરી છે. વસુંધરાની નારાજગી વચ્ચે ભજનલાલ શર્માને મુખ્યમંત્રી બનાવી દેવાતા જાટ રાજપૂત સમાજ નારાજ થયો છે. વસુંધરા Rajasthan ભાજપના સ્ટાર પ્રચારકોની યાદીમાં હતા, પરંતુ તેમને ઝાલાવાડમાં પુત્ર દુષ્યંતસિંહ માટે જ પ્રચાર કર્યો. તે સિવાય કોઈ બેઠક પર તેઓ પ્રચાર કર્યો ન હતો. તેનાથી જાટ રાજપૂત મતદારો કોંગ્રેસ તરફ વળ્યા. ગંગાનગરની બેઠકમાં પણ 3 લાખથી વધુ મુસ્લિમ મતદારો અને 6 લાખ દલિત મતદારો અનામત બેઠકના ભાગરૂપે કોંગ્રેસના ઉમેદવારને પસંદગી કરી. ચરુ, ઝુંઝુનુ, નાગોર અને સિક્કરમાં જાટ સમાજના અનામત આંદોલનને કારણે ભાજપને ફટકો પડ્યો હતો. નાગોર અને સિક્કરમાં કોંગ્રેસ ગઠબંધનની સહયોગી પાર્ટીઓના ઉમેદવારો જીત્યા છે. નાગોરમાં ભાજપે આયાતી ઉમેદવાર જ્યોતિ મિર્ઝાને ટિકિટ આપી, જેને સ્થાનિક મતદારોએ સ્વીકાર્યો નહીં. જાટ સમાજ ઘણા સમયથી અનામતની માગણી કરી રહ્યો છે. તેની માગણી સંતોષાઈ ન હોવાથી આખરે તેમણે ભાજપને જાકારો આપ્યો છે. એક દિગ્ગજ નેતા અને બે મહત્વની સમાજોની નારાજગી ભાજપને મોટો ફટકો પડ્યો છે. જે બેઠક ભાજપે જીતી લીધી એમાંય માર્જિન ઘટ્યું છે. શહેરી મતદારોએ ભાજપની લાજ રાખી ન હતી, તેઓએ પણ વધુ બેઠકો ગુમાવવાનો વારો આવ્યો. તે ઉપરાંત ટિકિટ આપવામાં કોંગ્રેસ અને ગઠબંધને જ્ઞાતિના સમીકરણોને સેટ કર્યા. ગેહલોત અને પાયલોટના જૂથ વચ્ચે એકતા દેખાઈ. એકબીજાના કેમ્પના ઉમેદવારોને હરાવવાના પ્રયાસો નહીં થયા, જેના કારણે કોંગ્રેસને લાભ થયો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચાર ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.